હલો ફ્રેન્ડ્સ, શું તમારે પણ બાજરીના રોટલા બનાવવા છે? એ પણ બિલકુલ કાળા ના પડે ને એકદમ વ્હાઈટ રહે તેવા બનાવવા છે, એકદમ સોફ્ટ રહે તેવા બનાવવા છે? તો આ વિડીયો તમારી માટે ખાસ છે, તો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા આપણે એક જ રોટલાનો લોટ લેવાનો છે અને બાજરીનો લોટને આપણે ચાળીને લેવાનો છે. એકસાથે 2-3 રોટલાનો લોટ નથી લેવાનો, કારણ કે લોટ છે તે ઢીલો પડી જશે. તો અહીંયા આપણે સ્વાદ અનુસાર નમક એડ કરી લેશું. નમક આપણે દર વખતે એડ કરવાનું છે, અથવા તમે પાણીમાં નમક મિક્સ કરીને પણ યુઝ કરી શકો છો, પણ મેં ડાયરેક્ટલી એડ કર્યું છે. હવે અહીંયા હું બિલકુલ વિડીયોને સ્કીપ નહીં કરું, તમને બધી જ રીત આમ જ બતાવીશ, કારણ કે વિડીયો સ્કીપ કરીશ તો તમને માહિતી પ્રોપર નહીં મળે. તો મેં વિડીયોને સ્કીપ કર્યા વગર જ અહીંયા લોટને હું તૈયાર કરી રહી છું. કેટલી વાર હું અહીંયા પાણી એડ કરીશ એ તમે ખાસ ધ્યાન રાખજો. એ જ ખાસ ધ્યાન રાખવાની જરૂર છે કે લોટ કઈ રીતે તૈયાર કરવાનો હોય છે. લોટ તમારે એકસાથે પાણી એડ નથી કરવાનું અને વધારે પણ નથી એડ કરવાનું. થોડું થોડું પાણી એડ કરીને આપણે લોટને તૈયાર કરવાનો છે. લગભગ હું 3થી 4 વખત પાણી એડ કરીશ ત્યારે લોટ મારો તૈયાર થશે. એ પણ બિલકુલ લોટલો કાળો નહીં પડે અને એકદમ સોફ્ટ બનીને રહેશે. બાજરીનો રોટલો છે તે બધાના જ ઘરમાં બનતો હોય છે, પણ ઘણા એવા પણ લેડીઝ હોય છે કે જેને બાજરીનો રોટલો બનાવતા નથી આવડતું, તે પાટલી ઉપર કાગળિયા રાખીને વણીને બનાવતા હોય છે. એ બહુ જ જાડો રહેતો હોય છે. મેં ઘણાના ઘરે ખાધેલો છે પાટલી ઉપર બનાવેલો, એટલો બધો જાડો હોય છે ને કે ખાવાનું પણ મન ના થાય. અસલ રોટલો આ રીતે આપણે બનાવીએ છીએ જે ગામડાની સ્ટાઇલમાં, એ જ સારો રોટલો બને છે. હવે હું તમને બતાવીશ, જો આ રીતે હથેળીની જે નીચેની સાઈડ છે ને તેનેથી આપણે લોટને મસળવાનો છે. તેનેથી જ જેમ આપણે પાણી પણ લેતું જવાનું છે એક એક ચમચી જેટલું, તો જ આપણો લોટ છે ને તે વ્હાઈટ થઈ જશે અને રોટલા પણ વ્હાઈટ બનશે અને એકદમ સોફ્ટ બનશે. જો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે લોટલાને મસળવાનો છે, લોટને મસળવાનો છે, તો જ સરસ રોટલા બનીને તૈયાર થશે. બધી સાઈડથી આપણે જે લોટ ચોટેલો છે ને તે પણ લઈ લેશું. બિલકુલ ચિકાસ ગાયબ થઈ જશે, નહીંતર હાથ ઉપરને બધે ચોટે લોટ. પણ આ રીતે તમે મસળી મસળીને જો તૈયાર કરશો ને તો બહુ જ સરસ લોટ આપણો તૈયાર થશે અને રોટલો પણ બહુ સરસ મુલાયમ માખણ જેવો બનશે.
તો આ રીતે મેં લોટ તૈયાર કરી લીધો છે. વધારે ઢીલો પણ નથી રાખ્યો અને કઠણ પણ નથી રાખ્યો. જો કઠણ રાખશું ને તો ફાટી જશે રોટલા આપણા ટીપતી વખતે, અને વધારે ઢીલો રાખશું ને તો નીચેની તરફ આવવા માંડશે. તો એકદમ મીડિયમ રાખવાનો છે. તો અહીંયા મેં એકદમ ગોળ બનાવી લીધું છે, તમે જોઈ શકો છો. હવે આપણે આ હાથેળીની મદદથી જ આપણે શરૂઆત કરવાની છે. કિનારીઓથી આપણે ટીપવાનો છે અને અંદરની સાઈડ જવાનું છે. પહેલાં આ રીતે આપણે ફેલાવી લેશું, જેથી ટીપવામાં થોડો આસાની રહેશે અને એકદમ સરસ રોટલા બનીને તૈયાર થાય છે. પહેલાંના લોકોને તો બધાને આવડે જ છે. ઘણા બધાની કમેન્ટ આવશે જ તે કે મને રોટલા બનાવતા આવડે છે, તમને આમ નથી આવડ્યું, તેમ નથી આવડ્યું. પણ અત્યારની જનરેશન છે, અત્યારની જે લેડીઝો છે તેમને ઘણાને રોટલા બનાવતા નથી આવડતું, તેમના માટે આ વિડીયો હું એડ કરી રહી છું. હવે આપણે આ રીતે પાણી લગાડી દેવાનું છે, જેથી રોટલા છે આપણા ફાટે નહીં અને સરસ સ્મૂથ બન્યા રહે અને પોચા પણ બનશે. હવે આપણે જો હથેળીની જે નીચેની ભાગ છે ને તેને આપણે કિનારીઓ ઉપર પહેલાં આ રીતે ટીપવાનો છે અને પછી અંદરની સાઈડ જવાનું છે. એક રાઉન્ડ ફરી જાય ને પછી અંદરની સાઈડ આપણે ટીપવાનું ચાલુ કરી દેવાનું છે. આમ કેમ ગોળ ગોળ જલેબી આપણે બનાવીએ છીએ એ રીતે જ આને પણ કરવાનું છે. આપણે કિનારીઓથી લઈને અંદરની સાઈડ ટીપતું ટીપતું જવાનું હોય છે. આમાં બીજું કાંઈ નથી, તરત જ આવડી જાય છે. પણ થોડી ટ્રાય કરવી પડે અને એક બે રોટલાને આપણે બગાડવા પણ પડે તો જ આપણને બાજરીના રોટલા આવડે. જો ફ્રેન્ડ્સ, કેટલો મસ્ત બનીને તૈયાર થયો. વધારે મોટા નહીં બનાવવાના, શરૂઆતમાં તમારે નાના નાના જ બનાવવાના. હવે અહીંયા મેં અગાઉથી જ માટીની તવીને તપવી લીધી છે. ફૂલ ગેસે આપણે રોટલાને શેકવાનો છે, તો જ સરસ આપણો રોટલો છે તે શેકાઈ જશે. આ રીતે કિનારીઓ તમારે છોડાઈ લેવાની છે, તરત જ નથી છોડાવવાની. માત્ર 2 મિનિટ સુધી આપણે પહેલાં રોટલાને તેમ શેકાવા દેવાનો છે, પછી કિનારીઓ છોડાવવાની છે. ઉપર થોડો ડ્રાય થઈ જવા દેવાનો છે. બીજા 3 મિનિટ શેકાવા દઈને આપણે પાછળની સાઈડ ફરીથી ચેક કરી લેવાનું છે આ રીતે. જો ફ્રેન્ડ્સ, રોટલો કેટલો સરસ એકદમ ગોળ અને મસ્ત બન્યો છે ને, અને વ્હાઈટ કેટલો બન્યો છે મને કમેન્ટ જરૂરથી કરજો. કે મારા ઘરે મારા એક ફ્રેન્ડ આવ્યા હતા, તેના હાથે જ રોટલા કાળા બનતા હતા. એક જ લોટ હતો, પણ અમે એક લોટમાંથી અમે 2 જણ બનાવતા હતા. તો એમને મને કીધું કે તમારા રોટલો વ્હાઈટ થાય છે ને મારો રોટલો કાળો કેમ થાય છે? તો એ જ ખાસિયત છે ફ્રેન્ડ્સ કે લોટ ચીકવવામાં જ તમારે ખાસ ધ્યાન દેવું પડે છે.
મને 2-3 જણને કીધું હતું કે તમારા રોટલા વ્હાઈટ થાય છે ને અમારા થોડા શામ કેમ થાય છે. તો આ વિડીયોમાં આપણે એ પણ જણાવ્યું છે કે વ્હાઈટ રોટલો કઈ રીતે કરવાનો છે. તો આપણે બંને સાઈડ સરસ શેકી લીધો છે રોટલાને અને ગેસને મેં બંધ કરી દીધો છે. વિડીયો ગમે તો લાઈક કરજો અને શેર કરજો જેને ના આવડતા હોય તેને પણ. અને મારી ચેનલ ઉપર જો તમે નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને નવા નવા વિડીયો જોવા મળશે. તમને લાગતું હશે ને કે આ ચોખાનો રોટલો બનાવ્યો છે, પણ ના ફ્રેન્ડ્સ, આ ચોખાનો રોટલો નથી કે જારનો રોટલો પણ નથી, આપણે બાજરીનો જ રોટલો બનાવ્યો છે. તમને જોઈને કેટલો વ્હાઈટ દેખાય છે મને કમેન્ટ જરૂરથી કરજો. જો કેટલો મસ્ત બન્યો છે અને વધારે જાડો પણ નથી બનાવ્યો મેં. ઘણાના રોટલા બહુ જાડા હોય છે, પણ મેં જાડો પણ નથી બનાવ્યો. જોઈ શકો છો કે મીડિયમ છે, જેથી ખાવાની બહુ જ મજા આવે છે. ભરેલા રીંગણા જોડે, ઓળાના જે ઓળાનું આપણે શાક બનાવીએ તેના જોડે પણ બહુ મસ્ત લાગે છે. આવજો ફ્રેન્ડ્સ, thank you.